જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે જઈએ અમે ભૂખ મહારાજના હાલ લેવા અને પહેલાં પેટ્રોલ પુરાવા જવું પડશે. તો કાર્તિકને બેન નીકળી ગયા પેટ્રોલ પુરાવા. જો.
આજે હે ને ગોગા પણ પેલા માટલીમાં બેહાડેલા હે, એમને હવે મંદિરમાં બેહાડવાના હે આજ. કેમ કે હજુ કોમ પત્યું તો નહીં, કેમ કે પોતાનું કામકાજ ચાલુ હોય અને કે પેલા ભોગ એ બધા ટાઈમ ના ઉપર બેહાડ રખાય, એટલે આપણે પેલા એમને નીચે ઉતારી દે, પછી કામકાજ આગળ બતાવશે. તો જઈએ હવે પેટ્રોલ પુરાઈને સીધા આપણે ગુલાબના હાર ભોયણી લેવા જવાનું હોય. અને ફૂલ આપણે સને ફૂલ આવી બીજા પીરા શેના કહેવાય?
હજારી ગલ.
હા, હજારી કલાક કિલો ફૂલ લેવાના. તો આપણે જઈએ, બટુકથી ફોન કરીએ. બટુકથી એ જાગે જ નહીં હોય.
એ રાત 12 વાગે જાગે છે.
એને આપણે તો જગાડે જ
જાગે.
તો ચલો જઈએ.
તો મિત્રો જો, ફૂલ લઈને અમે પાછા જઈએ હવે. કાર્તિકસિંહ બાઈક હાકી રહ્યા છે, કોઈને ટેકરો ઉતર્યા. જગ્યા જે મસ્ત લાગે ખાલી આમ કોઈને
ફોટા પડાવવા.
એક દાડો આવવું પડશે ફોટા પાડવા.
પેટ્રોલ બચાવ.
બંધ કરી નાખ્યું.
પેટ્રોલ ની બચત ચાલે. આ મુકવારી વધી જઈએ, પૈસા હે નહીં.
મિત્રો જો, હારને એવું ઘરે મૂકીને હવે આવી ગયા અમે ખેતરમાં ગોગા બાપાના મંદિરે. તો કાર્તિક સિંહ બે જઈએ હવે ખેતર.
ટાઈમ થઈ ગયો પણ હજુ કોઈ આવ્યું નહીં. તો ઓટો મારીએ, પાછું ફેર આવવું પડશે.
હાલત પાછું જ આવવાનું હોય. જોઈએ કોઈ આવ્યું કે નહીં આવ્યું હજુ. તો જો હાલ ગોગા મહારાજનું બધું પતી ગયો. હા, એટલે જ કહું હવે જઈએ. હા, એક ઊભો બ્લોગ બનાવવાનો. તો વિશાલ પાછું લઈ લે બાઈક.
ઇન્સ્ટા વાળો મિની બ્લોગ.
વિશાલ પાછું લઈ લે બાઈક.
નહીં આવતા હે, ચલો.
આ ભાઈ સાયકલ નહીં આવડતી, ડાયરેક્ટ ટ્રેક્ટર શીખ્યો. બધા સાયકલ લઈને ચાલુ કરીને ભાઈ સાયકલ નહીં આવડતી, ટ્રેક્ટર શીખ્યો.
હવે સાધન હવે શીખવાનું બધા.
હેડો.
મેરે સે કુછ માર.
હા, એ મેરે સે છે.
હવે સાધન શીખવાનું આવે. ટ્રેક્ટર શીખ્યો. તો જો મિત્રો, આપણે હે ને બાપા બેહાડતા હે. તો જો મંદિર આપણે ખોલીને બતાવી દેતા. તો જો અત્યારે હાલમાં એનો ફોટો મૂક્યો છે, મોટો ફોટો છે ને આપણે જેમ હવન એવું કરે ને તાણે મૂકવાનો. જેમ કે અત્યારે જે કોઈ નહીં કોમ ચાલ્યું છે, ઇમરજન્સી બધું ઊભું કર્યું. એમ કોઈ બાપાને તો ઉતારી દેવાનું મુહૂર્ત સારું હતું. વસંત પંચમી તે બેહાડતા મંદિરમાં. તો જુઓ, આ ફૂલથી સ્વાગત વાગત કર્યું, ઢોલ બોલ વગાડ્યા. આપણા નવરાત્ર તો બ્લોગ બનાવવાનું મેં નહીં, થોડા ઘણા દેવા કરી લીધા છે, એ તમને બતાવી દે. તો જોઈએ હવે કરે.
એટલે એ મારવાના છે ને, ઈ કોઈ હાથ નહીં આવતા એ. ખાવાનું તો આપણે જ ને.
હા?
શું કેવું કાર્તિક?
મિત્રો, આપણે પાછું પ્લાનિંગ કર્યું હોય દેવભા.
લસણ.
લસણ નકરું ખાખાત કરવાનું.
કાકા કરવાનું નતું.
આ લહણનો અરે પેલું શોખીન થઈ ગયો ખાનારો.
રશિયો રશિયો દોતે ચડી ગયું.
દોત ચડી, દાંત ચડી એટલે કહેવાય, દોત ના કહેવાય. તો જો આપણે મંદિરનું કામ પતી ગયું બધું, એટલે ઓટોનું બાકી છે, પણ જે ગોગા બાપા નેચે બેહાડવાના હતા એ બધું બેહાડે તું કમ્પ્લીટ કરી નાખ્યું હોય.
ઓટો બાકી છે. એના ઓલ જ કરો હજુ બે વાર.
અને હવે હે ને આપણે લહણનો પ્રોગ્રામ કર્યો. હવે દાંતા ચાલવાનો હોય, દાંતા ગોતવાનો હવે.
દાતા તો હતો નહીં, નિહારી જાય દાતા તો.
વાતો નહીં, જો વિશાલ દેવો હે વાતો દાંતા પાસે.
દીવો હે, દીવો હે, દીવો. ના, દીવા ના આયા, દીવો નતો લેતા આઈએ હવે.
ચણા જેવું લેતો ચણા. ચલો જો આપણે પોકી ગયા જગ્યાએ. ખાનારા 14-15 જણા, સોલનારા બે જણા. આવું કોઈના અંગત થશે કોમેન્ટ કરજો. જો બધો સામાન આવી ગયો હોય, બે મજૂરી જ છે હવે, કેમ હજુ થોડુંક બાકી છે. અને એ પાછું અમારે બધું યાદ કરી કરીને કહેવાનું, આ લાવવાનું, આ કરવાનું હોય. હા, હજુ વસ્તુ અમારે જ મંગાવવાની છે, એ ખાલી આવે જ બીજા માણસો ખાવા જ નહીં. ચલો આ ચણા ફૂલ નાખીએ, જેમ કે 4.5 કિલો ચણા ફૂલવાના, બે જણા જ છે. ચલો કોમ ચાલુ કરી. તો જો આપણે થઈ ગયું તૈયાર. બટુકસી આવી ગયા આપણા કારીગરે.
હા.
બટુકસી આ તો કરન્સી આયા જો, એટલે કાળા દાડા.
હો. તમે
તો જો આપણા મસાલો રહી ગયો તો મસાલો લેવા ગયા, બાકી બધું રેડી જ થઈ ગયું છે.
શું શું લઈને આવ્યા? નાના મહેમાન રોજ આવે.
બધું આવી ગયું છે 99%, ખાલી મસાલો એકલો જ રહ્યો તો લેવા જઈ રે. તો જુઓ મિત્રો, ફાઇનલી ચડાવી દીધું હોય, નોકરીનો ટાઈમ <laughs> થઈ ગયો હોય,
હવે થઈ જવા આવ્યું. નોકરી ના થઈ ગયો.
તો 15 મિનિટ જેવું થાય, રહી જાય ખાલી જવાનું ભાઈ.
આજ નોકરી નહીં જવા દેવાનો તને.
હા, 800નો સવાલ.
આજ નહીં જવા દેવાનો. આજ ના જાય.
મિત્રો, ફાઇનલી ચણાનો પેસ્ટ નાખી દીધો હોય.
ચણાનો પેસ્ટ, ચણાનો પેસ્ટ નાખી.
તને શું કરી, ગ્રેવી બનાવી, પેસ્ટ યુઝ કરીને આપણે.
ના.
नहीं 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 नहीं, वीडियो है वरना मैं ऐसा ऐसा बोलता ना।
ઓ
બે હાથે ને બે હાથે.
બે હાથે બે હાથે જલ્દી નાખવાડો, ભૂખ લાગી હે.
ભૂખ તો લાગે ભાઈ, ટાઈમ લાગે ભાઈ.
એ બટુક્ષી,
ટેમ લાગેગા નહીં?
ના, ટાઈમ લાગે.
અત્યાર સુધી નથી લાગી ભૂખ, પણ આયરું ખોલીને પછી બાસ આવે ને એટલે ભૂખ લાગી.
બાસ આવે ને એટલે ભૂખ લાગે.
ઓ
બાસ તો પેલો મસાલો નાખે નહીં છે, હજુ નાખે નહીં, હવે નાખવાનો.
તો જુઓ, ફાઇનલી નાખી જ દઉં અને આઈફોન ફોડવાની ધમકી આલી રહ્યા.
તો ભાઈ બત્તી ચાલુ કરવી પડે ને તારા.
બત્તી બંધ ના કરતો. ના હવે પોણી નહીં વેળું બટુક છે ફટાફટ હો.
હા, હવે લગડો તારે.
તો મિત્રો જુઓ, આપણે ફેમિલી ઘરે આવતા રહ્યા, ઘરે આવીને તો નોકરી આવી ગયા હતા અને રિટર્ન થઈ ગયા, કેમ કે રાતે ચાર્જિંગ કશું પતી ગયું અને આપણે થઈ ગયું હતું બહુ મોડું. તો આપણે ટાઈમ હતો 10:15નો, તો આપણે પહોંચ્યા હતા 11 વાગે, ના 11:30, 11:30 પહોંચ્યા હતા, ચાર્જિંગ પતી ગયું હતું. તો કોઈ નહીં, હવે જે થયું તો મળીએ નવા વ્લોગમાં. જય.